જય હનુમાન બાળકો, કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. તો ચાલો બાળકો, ગયા વખતની હનુમાનજીના બાળપણની વાર્તામાં આગળ શું થયું એ જાણીશું કે નહીં? તો ચાલો જાણીએ. આમ રાહુને આગળ કરીને ઇન્દ્ર સૂર્યદેવ પાસે જઈ રહ્યા હતા. ધમ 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 ધમ. ત્યાં પર્વતના શિખર જેવા આકારના દોડી રહેલા રાહુને આંજનેયે જોયા. ત્યારે આ સિંહિકા પુત્ર રાહુને જ ફળ સમજી આંજનેય સૂર્યદેવને છોડીને તેને પકડવા તેના તરફ કૂદ્યા, ભફાંગ કરતા. અને પોતાની તરફ ધસી આવતા વાનરને જોઈ રાહુ, કે જેનું માત્ર મુખ જ શેષ હતું, તે ભયનો માર્યો હે ઇન્દ્ર, હે ઇન્દ્ર, બચાવો મને, બચાવો ની બૂમો પાડતો પાડતો ભાગ્યો. જોર જોરથી બરાડા પાડતા રાહુને ઇન્દ્રએ કહ્યું, તમે ડરશો નહીં, હું આ આક્રમણ કરનારને હમણાં જ મારી નાખીશ. ને રાહુ તો ડરનો માર્યો ઇન્દ્રની પાછળ જઈને સંતાઈ ગયો. ને પછી તો ક્રોધિત થઈને ઇન્દ્ર આંજનેય તરફ ધસ્યા, ધમ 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 ધમ. પણ આ ઇન્દ્રના ઐરાવતને જોઈ આંજનેયને ખૂબ જ અચરજ થયું અને એ તો ઐરાવત તરફ આકર્ષાયા અને ઐરાવતને જ પકડવા માટે તેના તરફ દડબડ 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 કરતા દોડવા લાગ્યા. ઐરાવત તરફ ધસી આવતા આંજનેયનું સ્વરૂપ જોઈ ઇન્દ્ર પણ સ્તબ્ધ થઈ ગયા. તો વિચારો બાળકો, એ બાળ આંજનેયનું સ્વરૂપ એવું તો કેવું હશે? ઐરાવત પણ ભયનો માર્યો ચીસો પાડવા લાગ્યો ને વ્યથિત થઈને આમ તેમ દોડવા લાગ્યો. તેથી ઇન્દ્ર બેઠા બેઠા કૂદવા લાગ્યા. ઐરાવતના દોડવાથી આકુળ વ્યાકુળ થઈ ગયા અને પછી તો ગુસ્સે થઈને તેમણે આંજનેય પર વજ્રનો પ્રહાર કર્યો. વજ્રના પ્રહારથી બાળ આંજનેય મૂર્છિત થઈને દૂર દૂર ફંગોળાઈને ઉદયગીરી પર્વત પર જઈને પડ્યા અને તેમની ડાબા ભાગની દાઢી તૂટી ગઈ. જેથી વાયુદેવતા ઇન્દ્ર પર ખૂબ કહેતા ખૂબ જ ક્રોધે ભરાયા.
આ તરફ અંજના દેવી આ સમગ્ર ઘટનાથી અજાણ હતા અને જ્યારે તેઓ વનમાંથી પાક્કા પાક્કા ફળો આંજનેય માટે લાવ્યા અને ઘરે આવીને જુએ છે તો ઘરમાં ક્યાંય કહેતા ક્યાંય બાળક હોતો નથી, એમને દેખાતો નથી. એ તો ચિંતાતુર થઈને દરેકે દરેક જગ્યા પર બાળ આંજનેયને શોધવા લાગ્યા ને રોવા લાગ્યા. આંજનેય, મારો આંજનેય, તું ક્યાં ગયો? તું ક્યાં છે? કેમ ક્યાંય દેખાતો નથી? આ જોઈ વાનરરાજ કેસરીએ અંજના દેવીને સાંત્વના આપી ને વાયુદેવને પોતાના પુત્રને શોધી લાવવા પ્રાર્થના કરી. આ તરફ ક્રોધિત થઈને વાયુદેવ આંજનેય પાસે પહોંચ્યા. જેમ ઇન્દ્ર વરસાદ રોકી દે છે એ જ રીતે વાયુદેવે બધા પ્રાણીઓના શ્વાસ પ્રશ્વાસ રોકી લીધા. વાયુના પ્રકોપથી સૌ કોઈ વ્યથિત થઈને બ્રહ્માજી પાસે ગયા. હવે તમે જ વિચારો, આ પવન વહેતો બંધ થઈ જાય, આપણે શ્વાસ ના લઈ શકીએ તો કેવી પરિસ્થિતિ સર્જાય? સૌ કોઈ વ્યથિત થઈ ગયા અને લાકડા જેવા સ્થિર થઈ ગયા. સૌ બ્રહ્માજી પાસે જઈ અને બ્રહ્માજીને યાચના કરવા લાગ્યા. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે ચલો આપણે સૌ ઉદયગીરી પર્વત પર જઈએ કે જ્યાં વાયુદેવ તેમના પુત્ર સાથે બેઠા છે. ત્યાં વાયુદેવ ઇન્દ્ર દ્વારા હણાયેલા પોતાના પુત્રને ખોળામાં લઈને બેઠા હતા અને ખૂબ જ રુદન કરી રહ્યા હતા. આંજનેયની આવી દશા જોઈને બ્રહ્માજીએ એના પર ભારે કરુણા ઉપજી. બ્રહ્માજીને જોઈને વાયુદેવતા આંજનેયને લઈને એમની સામે જઈને ઊભા રહી ગયા ને બ્રહ્માજીના ચરણોમાં પડી ફરી રુદન કરવા લાગ્યા. મારા પુત્રને શું થઈ ગયું બ્રહ્માજી, જુઓ, ઇન્દ્રએ વજ્રનો પ્રહાર કર્યો. આટલા નાના બાળક ઉપર કોઈ કેવી રીતે આવું કરી શકે? આમ કરીને વાયુદેવ ખૂબ જ રડી રહ્યા હતા. ત્યારે બ્રહ્માજીએ તેમને ઊભા કર્યા અને શિશુ આંજનેયના શરીર પર પ્રેમપૂર્વક બ્રહ્માજીએ હાથ ફેરવ્યો, તેમને પંપાળ્યા, જેનાથી ચમત્કાર થયો અને આંજનેય ફરીથી જીવતા થઈ ગયા. આ જોઈ વાયુદેવતા ખૂબ જ પ્રસન્ન થઈ ગયા અને ફરીથી પહેલાંની જેમ જ વહેવા લાગ્યા, જેથી સમગ્ર વિશ્વ પણ પૂર્વવત થઈ ગયું. બ્રહ્માજીએ દેવતાઓને કહ્યું આ બાળક જગતનું કલ્યાણ કરશે, માટે તમે બધા મળીને તેને આશીર્વાદ આપો. આ સાંભળી ઇન્દ્રએ કહ્યું, મારા હાથમાંથી છૂટેલા વજ્ર દ્વારા આ બાળકની દાઢી એટલે કે હનુ તૂટી ગઈ હોવાથી આ કપિશ્રેષ્ઠનું નામ આજથી હનુમાન થશે ને તે મારા વજ્રથી પણ અવધ્ય થશે, એટલે કે એનાથી હણાશે નહીં. સૂર્ય ભગવાને પોતાના તેજનો 100મો ભાગ હનુમાન દાદાને આપ્યો અને તેમના ગુરુ બનવાનું સ્વીકાર્યું. યમરાજે મૃત્યુપાશમાંથી મુક્તિનું વરદાન આપ્યું. બ્રહ્માજીએ તેમને અમરત્વનું વરદાન આપ્યું. ભગવાન શંકરે અને વિશ્વકર્માએ પોતાના અસ્ત્ર શસ્ત્રોથી તેમણે અવધ્ય રહેવાનું વરદાન આપ્યું અને ચિરંજીવી થવાનું પણ વરદાન આપ્યું. બીજા દેવોએ તેમને ઈચ્છા અનુસાર પોતાના શરીરને નાનું કે મોટું કરવાનું, ઈચ્છા અનુસાર રૂપ ધારણ કરવાનું, ઈચ્છા મુજબની ગતિનું અને આવા તો કેટ કેટલાય વરદાનો તેમને આપ્યા. ત્યારબાદ આ બધા જ વરદાનોથી સુશોભિત થઈને હનુમાનજી ખૂબ જ દેદીપ્યમાન પ્રતીત થઈ રહ્યા હતા. અને ત્યારબાદ સૌનો આભાર માનીને વાયુદેવ હનુમાનને લઈને વાનરરાજ કેસરી અને અંજના દેવી પાસે આવ્યા. વાયુદેવે હનુમાનને દેવતાઓ દ્વારા મળેલા વરદાનોની વાત કહી ને ત્યાંથી ચાલ્યા ગયા. પોતાના પુત્રને સ્વસ્થ જોઈ અંજના દેવી અને કેસરી ખૂબ જ પ્રસન્ન પ્રસન્ન થઈ ગયા અને સૌએ મોટો ઉત્સવ મનાવ્યો. વાર્તા થઈ ગઈ પૂરી, બાળકોને મજા પડી, ચાલો જઈએ પોઢી, નીંદર આવી પહોંચી, કાલે મળીશું ફરી વાર્તા લઈને નવી. તો ચાલો બાળકો, આ વાર્તાનો પણ એક પ્રશ્ન પૂછું છું. દેવોના ગુરુ કોણ હતા? આ પ્રશ્નનો જવાબ તમે મને જરૂરથી મોકલાવજો. હું તમારા જવાબની રાહ જોઈશ. આવજો બાળકો, જય શ્રી કૃષ્ણ, નમો નમઃ.